બનાસનદીમાં ભારે વરસાદને લઈને નવા નીરની આવક થવા પામી. અમીરગઢ બનાસ નદી પરનો ચેકડેમ છલકાયો છે. નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ડેમમાં પાણીની આવક થાય તેવી આશા છે. રાજસ્થાનમાં પડેલા ભારે વરસાદથી જો કે પાણીની આવક થવા પામી છે. નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે બનાસ નદીમાં ભારે વરસાદને લઈને નીરની આવક થવા પામી છે. અમીરગઢ બનાસ નદી પરનો ચેકડેમ છલકાયો છે. નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી. ડેમમાં પાણીની આવક થતા ખેડૂતો ખુશખુશાલ છે. રાજસ્થાનમાં પડેલા ભારે વરસાદને લઈ પાણીની આવક થઈ છે.
આ પણ કહેવા મતલબ ઓછી હાલ. આ રાજસ્થાનમાં વરસાદ પડ્યો, કોઈ અંબાજી છે, આબરોડ બાજુ, એનાથી વરસાદ પડ્યો, પણ કહેવા મતલબ આટલા વરસાદ ખેડૂતને કોઈ ભલું થવા જ નથી કે વરસાદ ઓછો હતી. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હતી વધારે વરસાદ આવ્યો હોત, બે ખોળે નદી આવી હોત તો શેઠ દોતીવાડા ડેમ સુધી ખેડૂતોને ફાયદો થઈ જાત.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. તેના કારણે ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. બનાસકાંઠામાં હજી ઓછો વરસાદ છે, પણ છતાં પણ ખેડૂતોને આશા છે કે હજી વધારે વરસાદ થશે તો ખેડૂતોની ખુશી બમણી થશે અને પાક સારો એવો થશે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે દાંતીવાડામાં પણ પાણીની આવક શરૂ થઈ ગઈ છે અને આશા છે કે આગળ પણ દાંતીવાડા ડેમમાં વધારે આવક થશે પાણીની.
બનાસકાંઠામાં વરસાદ કેવો છે?
બનાસકાંઠામાં એમ એક ધારે વરસાદ નહીવત છે, વધારે પડતો પ્રમાણમાં નથી, પણ સારો એવો વરસાદ થઈ રહ્યો છે અને આશા છે કે આગળ જતે 2-3 દિવસમાં પણ સારો વરસાદ.